આપણે વાત કરી રહ્યા હતા હિંમતનગર અમદાવાદ હાઈવે ઉપર આવેલા પિલોદરા ગામ પાસે પોલીસને એક i10 car મળે છે. કારની અંદરનો સામાન વેરવિખેર હતો. એનો અર્થ એવો હતો કે કારની કોઈએ તલાશી લીધી હતી. કોઈ વ્યક્તિ કારમાં રહેલી કોઈ મૂલ્યવાન વસ્તુ શોધવા માગતી હતી. પોલીસને કારમાંથી એક થેલો મળે છે. આ થેલામાં પસ્તી ભરેલી હતી. પોલીસને કારની નજીક આવેલા એક નાણામાંથી એક લાશ મળે છે અને લાશ પ્રવીણ પંચાલ નામના વ્યક્તિની હતી, જે પાલા ગામનો વતની હતો. તેની સાથે રહેલો તેનો સાથી દિનેશ ઠાકોર ગાયબ હતો. પોલીસ એવું માની રહી હતી કે શક્ય છે આ હત્યાને અંજામ આપનાર દિનેશ ઠાકોર હોઈ શકે છે. પણ પાલા ગામના વતની અને પ્રવીણ પંચાલના પરિવારનું કહેવું એવું હતું કે દિનેશ આ પ્રકારનું કૃત્ય કરી જ ન શકે, કારણ કે પ્રવીણ અને દિનેશ સારા મિત્રો હતા. એટલે આખી ઘટનામાં દિનેશ ઉપર શંકા કરવાનું ગામના લોકોને કોઈ કારણ નહોતું. પણ પોલીસનું કામ કાયમ શંકા કરવાનું જ હોય છે અને શંકા કરી સાચા ગુનેગાર સુધી પહોંચવાનું હોય છે. દિનેશ ક્યાં ગયો હતો? આ ઘટનાને 3 દિવસ વીતી ગયા હતા. દિનેશનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. દિનેશ લાપતા હતો. આ દરમિયાન પ્રવીણ પંચાલના સીડીઆરની અંદર પોલીસને એક નંબર મળે છે. આ નંબર હતો પિલોદરા ગામના વતની, એટલે જ્યાં કાર પાર્ક હતી એ જ ગામના વતની કાળુજી ઠાકોરની. કાળુજી ઠાકોર અને પ્રવીણ પંચાલ વચ્ચે છેલ્લે 10:30 વાગે વાત થઈ હતી અને પછી પ્રવીણ પંચાલ, દિનેશ ઠાકોર અને કાળુજી ઠાકોર ત્રણેયના ફોન સ્વિચ ઓફ થાય છે. હવે નક્કી હતું કાળુજીને બોલાવવાનું, કારણ કે કાળુજી શંકાના દાયરામાં હતો, તેનો વ્યવહાર શંકાસ્પદ છે એવું તેની ઉપર નજર રાખનાર કોન્સ્ટેબલ દીપકનો રિપોર્ટ હતો. કોન્સ્ટેબલ દીપકના રિપોર્ટના આધારે ઇન્સ્પેક્ટર ભરત પટેલ કાળુજી ઠાકોરને તેડું આપે છે. પણ તેડું આપતા પહેલા તેનો ભૂતકાળ તપાસ્યો તો ખબર પડી કે આ મહેરબાન કાળુજી ગુનેગાર છે. મારામારી, ચોરી, લૂંટફાટના ગુના અગાઉ નોંધાઈ ચૂક્યા છે. આમ નસનસમાં ગુનો છે. પણ ખરેખર આ ઘટના સાથે તેને નિસ્બત છે કે નહીં એ જાણવું જરૂરી હતું. પ્રાંતિજ પોલીસ સ્ટેશનની અંદર કાળુજીને બોલાવવામાં આવે છે, સરભરા થાય છે, પણ એવી કોઈ મહત્વની જાણકારી કાળુજી આપવા તૈયાર નથી. કારણ કાળુજીનું કહેવું એવું હતું કે હા, પ્રવીણ પંચાલ સાથે મેં વાત કરી હતી, તે મારા સંપર્કમાં હતો, પણ માત્ર વાત કરવાથી તેની હત્યાને મેં અંજામ આપ્યો છે એવો તમારી પાસે શું પુરાવો છે?
આમ પોલીસ પાસે ખરેખર કોઈ પુરાવો નહોતો કે આ હત્યા પાછળ કે આ ઘટના પાછળ કાળુજી છે. પોલીસ સતત તેની પૂછપરછ 24 કલાક સુધી કરી રહી હતી. ધરપકડ કરી શકાય એવો કોઈ નક્કર પુરાવો હજી સુધી ઇન્સ્પેક્ટર ભરત પટેલને હાથ લાગ્યો નહોતો. આ દરમિયાન પોગલુ ગામમાંથી અચાનક એક ફોન આવે છે અને ફોન કરનાર ગામના પટેલ પોલીસ ઇન્સ્પેક્ટર ભરત પટેલને જાણકારી આપે છે કે અમારા ગામના કૂવામાંથી તીવ્ર દુર્ગંધ આવી રહી છે, કંઈક મરી ગયું છે. કૂવો ખાસો ઊંડો હતો. પોલીસ ત્યાં પહોંચે છે. ભરત પટેલ પણ ત્યાં આવે છે. દુર્ગંધ એટલી તીવ્ર હતી કે નાક ઉપર રૂમાલ મૂકવો અનિવાર્ય હતો. હિંમતનગરથી ફાયર બ્રિગેડના સ્ટાફને બોલાવવામાં આવે છે. ફાયર બ્રિગેડનો સ્ટાફ રસ્સા બાંધી કૂવામાં ઉતરે છે અને એક મૃતદેહને બહાર કાઢે છે. એ મૃતદેહ હતો દિનેશ ઠાકોરનો, જે પ્રવીણ પંચાલનો સાથી હતો. પોલીસને જેની ઉપર શંકા હતી કે આ દિનેશે પ્રવીણની હત્યા કરી છે, તે જ દિનેશની લાશ આ કૂવામાંથી મળે છે. આમ પ્રવીણ અને દિનેશની એક સાથે હત્યા થઈ હોય એવા પુરાવા પોલીસને મળ્યા, પણ કોણે કરી હતી? પ્રાંતિજ પોલીસના સ્ટાફને ઉલ્લુ બનાવી રહેલા આ કાળુજી ઠાકોરને હવે ઇન્સ્પેક્ટર ભરત પટેલ પોતાના હાથ ઉપર લે છે. જ્યારે જે આરોપી મારથી તૂટતો નથી તે સવાલોથી તૂટતો હોય છે, એની ભરત પટેલને ખબર હતી. ભરત પટેલ સવાલોનો મારો શરૂ કરે છે. આખી રાત સવાલોનો મારો ચાલે છે. સવારે 5 વાગતા ભરત પટેલ સામે કાળુજી ભાંગી પડે છે અને એક સાચી સ્ટોરી રજૂ કરે છે. એ સ્ટોરી હતી લાલચની. આ કાળુજી ઉપર અનેક ગુના નોંધાયા હતા. કાળુજીને હવે પૈસાદાર થવું હતું, પણ પૈસાદાર કેવી રીતના થવાય તેની ખબર નહોતી. કાળુજી પૈસાદાર થવાનો એક આધુનિક પ્લાન બનાવે છે ને એવો પ્લાન એને ખબર હતી કે માણસ જાત લાલચુ છે અને આ લાલચુ માણસ જાત તેના કુંડાળામાં જરૂર ફસાશે. એટલે તે બજારમાં જાય છે અને બજારમાંથી અલગ અલગ આકારના લોખંડના 35 કિલોના ટુકડા લાવે છે. આ ટુકડાને લાવી તેની ઉપર તે સોનેરી રંગ કરે છે અને સોનેરી રંગ કરેલા આ લોખંડના ટુકડાને પોતાના જ ખેતરના જમીનમાં દાટી દે છે. થોડાક દિવસ પછી તે ગામમાં વાત વહેતી કરે છે કે મારા ખેતરમાંથી સોનું નીકળી રહ્યું છે. બસ આ તો એક ચમત્કાર છે, કારણ કે આવું તો પિક્ચરોમાં બનતું હોય છે, પણ અહીંયા તો વાસ્તવમાં લોકો જોવા આવે છે. ત્યારે અલગ અલગ જગ્યાએ આ કાળુજી ઠાકોર ખોદે છે ત્યારે સોનાના ટુકડા બહાર નીકળે છે. ખરેખર એ લોખંડ હતું, એની ઉપર સોનેરી રંગ કરેલો હતો. આ વાત વહેતી થાય છે અને વહેતી વહેતી વાત આ પહોંચે છે શામળાજી પાસે આવેલા પાલા ગામમાં. અને પાલા ગામમાં રહેતા પ્રવીણ પંચાલને આર્થિક સંકટ હતું. તેને એવું લાગ્યું કે ચાલો આપણે પણ એક દાવ રમી લઈએ. એટલે આ લાલચુ પ્રવીણ પંચાલ પોતાની દીકરીનો ખર્ચ કાઢવા એક તરફ મજબૂરી પણ હતી, સોનું ખરીદવા તૈયાર થાય છે અને તે કાળુજી ઠાકોરને કહે છે, મારી પાસે 20 લાખ રૂપિયા છે, હું સોનું ખરીદવા આવું છું. ખરેખર પ્રવીણ પાસે 20 લાખ રૂપિયા નહોતા. તે એક પ્લાન કરે છે, તે અને દિનેશ મળીને એક પ્લાન કરે છે. તે એક થેલો લે છે, થેલામાં પસ્તી ભરે છે. તેમનો પ્લાન એવો હતો કે આપણે પિલોદરા પહોંચીએ એટલે સોનું લઈ લીધા પછી આ થેલો કાળુજીના હાથમાં મૂકી કાર લઈ ત્યાંથી નીકળી જઈશું અને સોનું આપણા કબજામાં આવી જશે. આ જ યોજના પ્રમાણે દિનેશ અને પ્રવીણ કારમાં થેલો લઈને આવે છે, જેમાં પસ્તી ભરેલી હતી. પિલોદરા પહોંચે છે, ત્યાં કાળુજી તેમને મળે છે અને કાળુજી એમને એવું કહે છે કે સોનું ઘરમાં ન રખાય એટલે આપણે એક જગ્યાએ જવું પડશે. એમ કહી તે પોતાની સાથે દિનેશને લઈ જાય છે. દિનેશને લઈ પોતાના ઘરે જાય છે. ત્યાંથી એક દોરડું અને એક કુહાડી લે છે. એટલે દિનેશને પ્રશ્ન થાય છે કે સોનું લેવા જવું છે તો કુહાડી અને દોરડું શું કામ? એ કહે છે સોનું એક જગ્યાએ સંતાડ્યું છે, ત્યાં આ સાધનોની જરૂર પડશે. આ દિનેશ પણ લાલચુ છે, એટલે તેની વાતમાં તે આવી જાય છે અને કાળુજી તેને લઈ જાય છે ખેતરમાં. ખેતરમાં એક કૂવો હતો અને એવું કહે છે આ કૂવામાં સોનું છે, રસ્સો બાંધીને નીચે ઉતરવું પડશે, સોનું લઈને ઉપર આવો. દિનેશ રસ્તાના સહારે કૂવામાં ઉતરવાની શરૂઆત કરે છે, ત્યારે જ કાળુજી દોરડું કાપી નાખે છે, એટલે દિનેશ કૂવામાં પટકાય છે. કૂવામાં પટકાયેલા દિનેશને ખબર નથી કે આ રસ્સો કાળુજીએ જ કાપ્યો છે, એટલે તે બૂમો પાડે છે કે કાળુજી રસ્સો તૂટી ગયો છે, મને બહાર કાઢો. પણ ત્યાંથી કાળુજી નીકળી જાય છે, મુખ્ય રસ્તા ઉપર આવે છે, જ્યાં પ્રવીણ તેની રાહ જોઈ રહ્યો હતો. પ્રવીણ પૂછે છે કે સોનું ક્યાં છે? કે સોનું આવી ગયું છે, આ નાણામાં મૂક્યું છે, આપણે ત્યાં જવાનું છે. એટલે બીજો સવાલ થાય છે પ્રવીણને, તો દિનેશ ક્યાં છે? એવું કહે છે દિનેશને કુદરતી હાજત લાગી એટલે તે ખેતરમાં ગયો છે, ત્યાં આવતો હશે. એમ કહી નજીકમાં આવેલા ગરનાળામાં તે લઈ જાય છે પ્રવીણ પંચાલને. પ્રવીણ પંચાલને એવું કહે છે કે ગરનાળાની અંદર જાઓ, અંદર સોનું છે. એટલે આ લાલચુ પ્રવીણ પંચાલ પણ એ ગરનાળામાં દાખલ થાય છે. એ જ વખતે આ કાળુજી તેના માથામાં પાછળથી કુહાડી ઝીકે છે અને પ્રવીણ પંચાલ ત્યાં જ ફસડાઈ જાય છે અને પછી ઉપરા ઉપરી બીજા 2, 3, 4 ઘા મારે છે. આ ઘટનાને અંજામ આપ્યા પછી કાળુજી પાછો મુખ્ય રસ્તા ઉપર આવે છે, કારણ કે તેને ખબર હતી હવે કારમાં પૈસા છે. તે કારમાં આવી તપાસ કરે છે, કાર ફેંદી નાખે છે, થેલો ફેંદી નાખે છે અને તે છેતરાય છે, કારણ કે થેલામાં પૈસા નહોતા, પસ્તી ભરેલી હતી. આમ બંને એકબીજાને મૂર્ખ બનાવતા હતા, બંને એકબીજાને લૂંટી લેવા માંગતા હતા. પણ આખી કહાનીમાં એવો ટ્વિસ્ટ આવે છે કે પ્રવીણ અને દિનેશ પોતાનો જીવ ગુમાવે છે અને કાળુજી ઠાકોરને કંઈ જ મળતું નથી, પૈસા પણ મળતા નથી. આ ઘટનાને અંજામ આપ્યા પછી તે પ્રવીણ પંચાલનો જે ફોન હતો તે લઈને ખેતરમાં જાય છે. એક પ્લાસ્ટિક બેગમાં લપેટી પોતાના ખેતરમાં જ્યાં ભીંડા વાવ્યા હતા તે જમીનમાં દાટી દે છે. પોલીસે આ મોબાઈલ ફોન પણ ભીંડાના ખેતરમાંથી રિકવર કર્યો. ઇન્સ્પેક્ટર ભરત પટેલે કાળુજી ઠાકોરની ડબલ મર્ડર કેસમાં ધરપકડ કરી અદાલતમાં રજૂ કર્યો. આ કેસની ટ્રાયલ પણ ચાલી ગઈ અને હિંમતનગર સેશન્સ કોર્ટે કાળુજી ઠાકોરને ડબલ મર્ડર કેસમાં 20 વર્ષની સજા ફટકારી. અત્યારે કાળુજી ઠાકોર જેલમાં છે, પણ આખી કહાની જે છે એ લાલચને કારણે થયેલી છે. તો આ જ પ્રકારની લાલચમાં ફસાતા નહીં. કોઈ સસ્તું સોનું ક્યારેય વેચતું નથી અને સસ્તું સોનું ક્યારેય તમને મળવાનું નથી. આ જ પ્રકારની ઠગ ગેંગ તમને નિશાન બનાવે, આ જ પ્રકારની ઠગ ગેંગ તમારા જીવને જોખમમાં મૂકે તેવી પૂરી શક્યતા છે. એટલે સાવચેત અને સજાગ રહો, આંખ કાન ખુલ્લા રાખો, તમારી સંભાળ રાખો. આ Crime story તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Crime story by Prashant Dayal જોવું હોય તો આઇકોન દબાવો કે જેથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને આવે. આવતીકાલે એક નવી Crime story સાથે હું પાછો આવું તે પહેલાં ઇન્સ્પેક્ટર ભરત પટેલને એક સલામ કરી દઈએ, કારણ કે તેમણે એક સાચા ગુનેગારને શોધી તેને સજા અપાવવાનું કામ કર્યું છે. નમસ્કાર.